આમરા ગામે યોજાયેલ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના છેલ્લા દિવસે શ્રોતાઓ મોટી સંખ્યામાં કથાનું રસપાન કરવા માટે ખાસ આમરા ગામ પહોંચ્યા હતા. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા સાથે સાથે પૂર્વ ધારાસભ્ય વલ્લભભાઈ ધારવિયા તેમજ સતવારા સમાજના અગ્રણીઓ ખાસ આમરા ગામ પહોંચ્યા હતા અને આ કથાનો લાભ લીધો હતો. જ્યારે આ કથાના જે વાચક છે તે યોગી પ્રેમી સ્વામી, બીએપીએસ મંદિર, જોધપુર, રાજસ્થાન, તેમના દ્વારા સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. જ્યારે આ કથા દરમિયાન છેલ્લા દિવસે સાંસ્કૃતિક એટલે કે ભવ્ય તે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું અને આ આયોજન બાદ જે કથા દરમિયાન જે કામ કરતા તમામ જે સ્વયંસેવકો છે તેમનું પણ સંતોના હાથે સન્માન કરવામાં આવ્યું હતું. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રસોડા વિભાગ છે તેમજ અલગ અલગ જે વ્યવસ્થાની જે કમિટીઓ છે તેમના દ્વારા સાત દિવસ સુધી ખૂબ જ જે દિન રાત જોયા વગર જે મહેનત કરી છે તેવા સ્વયંસેવકો છે તેમને ખાસ પ્રોત્સાહન કરવામાં આવી રહ્યું છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે સંતો દ્વારા, પૂજ્ય સંતો દ્વારા જે ખેસ પહેરાવી અને આ સ્વયંસેવકો છે તેમનું સન્માન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ કથામાં મોટી સંખ્યાની અંદર આમરા તેમજ આસપાસના ગામના જે લોકો છે, સ્વયંસેવકો છે તે દિવસ રાત જોયા વગર ખડે પગે તે ખાસ આ કથામાં સેવા આપતા હોય છે. ત્યારે મહેશભાઈ પટેલ મુંબઈથી ખાસ સાત દિવસ સુધી આ કથામાં સેવા આપી તેમનું પણ પાઘડી પહેરાવી અને સન્માન કરવામાં આવ્યું હતું. અને આ કથાના જે મુખ્ય આયોજક છે મેઘજીભાઈ ભવનભાઈ ધારવિયા, તેમના દ્વારા તમામ જે કથામાં આવતા તમામ લોકોનો અને સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કરતા શું જણાય.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, દ્વારકાધીશની જય. અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. અક્ષર એવો હું પુરુષોત્તમનો દાસ છું. માનવ જાણે મેં કર્યું, કરતલ બીજો કોઈ, આદર્યા અધૂરા રહે, હરી કરે સો હોય. તો ખરેખર આપણને આમરા ગામનું જે ભાગવત સપ્તાહ મહાયજ્ઞનું આયોજન ખૂબ જ ભવ્યથી થઈ ગયું, પણ એમાં ખરેખર ગ્રામજનોના અને સ્વયંસેવકોના બધાના અંદર રહી અને ભગવાન આ કાર્ય સંપન્ન કરેલ છે. બધાને ભગવાને પ્રેરણા કરી, ભગવાન એની અંદર રહીને કાર્ય સારું સંપન્ન કર્યું અને તે બદલ સંતો ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવેલ છે. સંતોએ બે મોઢે વખાણ કર્યા કે આવું આયોજન અમે પણ ઘણા બધા આવા સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણો કરી છે, પણ આવું આયોજન અને આવો સંપ ગામનો અને આજુબાજુના ગામના પણ ઘણા આવીને સેવા કરી ગયા. તો આ બધું છે ને ક્યાંય સંતો કે અમને જોવા મળતું નથી. તો ખરેખર એ સિવાય આપણા સપ્તાહ દરમિયાન ઘણા બધા મહાનુભાવો, વીઆઈપીઓ, બહારના રાજકારણીઓ, જે પણ કોઈ આવ્યા છે એને બધાએ નોંધ લીધી અને બધાએ બે મોઢે વખાણ કર્યા કે તમારા ગામમાં આટલું બધું આયોજન મોટું અને એમાંય સંપ આટલો બધો કે બધા સંપથી આવી સારી સેવા, મોટો યજ્ઞ થાય અને એક દિવસ નહીં પણ આ સાત દિવસની સપ્તાહમાં ટોટલ દસ દિવસ જેવી સેવા બધા ગ્રામજનોએ કરી, આજુબાજુના ગામના પધાર્યા અને એને સેવા કરી. તો આ મહાયજ્ઞમાં ખરેખર આપણું ગામ તો ભાગશાળી કહેવાય, પણ એના નિમિત્તે આજ મને અને સંતોને એટલો બધો આનંદ થયો છે કે આ ગામમાં જે આયોજન થયું તો ખરેખર અમે આ ધન્યવાદને પાત્ર આપ બધા છો. અને અમને પણ એવો અનુભવ થયો, સાક્ષાત્કાર થયો કે સર્વે પિતૃ મોક્ષ સાથે જે મહાયજ્ઞ કર્યો તો એમાં છઠ્ઠે દિવસે મારા બા બાપુજી સ્વપ્નમાં આવીને મને કહી ગયા અને કથા સાંભળવા આવ્યા એવા દર્શન થયા. પછી વાત કરી, પૂછ્યું તો એમણે પણ કીધું કે ખરેખર આવો મહાયજ્ઞ થયો છે તો અમે તો ધન્ય થઈ ગયા, પણ સર્વે પિતૃનો મોક્ષ થયો છે ને અહીંયા જે જીવજંતુઓ જે પણ હોય અને જે આ નિમિત્તે કોઈ કચરાઈ ગયા હોય અને એમાં કોઈ મૃત્યુ થયું હોય તો એનો પણ ખરેખર મોક્ષ થયો છે. એવો આ મહાયજ્ઞ થયો, એમાં પણ હવન થયો તો હવનમાં પણ બધા પિતૃ મોક્ષ સાથે ખરેખર આવો હવન બહુ સરસ બ્રાહ્મણોએ કર્યો. સંતોની કથા પણ ખૂબ સરસ હતી, જેથી કરીને બધાને ખૂબ જ આનંદ થયો અને પ્રસાદ પણ એટલો જબરજસ્ત સારો હતો કે બધા ખૂબ આનંદ કરતા અને જે પણ ગામના આવ્યા એને તો બે મોઢે ખરેખર વખાણ કર્યા છે. તો એ નિમિત્તે સંતોએ સર્વને આશીર્વાદ પણ પાઠવ્યા છે અને હું પણ અંતઃકરણપૂર્વક બધાને હૃદયપૂર્વક પ્રાર્થના કરી અને બધાને અભિનંદન કરું છું કે જેને સાથ સહકાર સહયોગ આપ્યો. આમ તો આપણા ઘરનો જ પ્રસંગ છે એવું માનીને બધાએ કર્યું, એથી વિશેષ કર્યું છે, કારણ કે ઘરનો પ્રસંગ હોય તો પણ આટલું માણસ પોતે સેવા સમર્પણ નથી કરી શકતા, તો એનાથી વિશેષ આપ સર્વેએ કર્યું છે ગ્રામજનોએ અને આજુબાજુના ગામના જે પણ સેવા કરવા આવ્યા તો એણે આટલું બહુ બધું ખૂબ જ ઉમંગથી ઉત્સાહથી સારી સેવા કરી અને આ એક યજ્ઞ, આ હોમ હવન અને જે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ એટલો શોભાવ્યો છે અને એટલો સફળ થઈ ગયો છે કે જે આજુબાજુના વિસ્તારમાં અને સંતો આખી બીએપીએસ સંસ્થા એ પણ બધા એના સ્વયંસેવકો જે પણ હરિભક્તો આવ્યા બધાએ બે મોટે વખાણ કર્યા અને એને કીધું કે આવું આયોજન ખરેખર અશક્ય છે, આ તમારા ગામ જેવું આયોજન ક્યાંય થઈ શકે નહીં અને જોયું પણ નથી. તો ગ્રામજનોને સાથ સહકારથી આપણો આ પ્રસંગ આ ગામનો ખરેખર એવો સરસ ઉકેલાયો છે. પણ એ નિમિત્તે સંતોએ કીધું છે કે આ જે પણ સેવા કરે છે એને કોઈને જે કથા સાંભળવા મળી નથી, તો આપણા યુટ્યુબમાં લાઈવમાં આ પ્રોગ્રામ આખો મૂકેલો છે, મેઘજીભાઈ ધારવિયા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ એ અથવા તો સત્તાધાર લાઈવ કવરેજ શ્રીમદ્ ભાગવત સપ્તાહ આમરા એટલું લખશો તો એ પણ તમને આખી ગમે ત્યારે લાઈફમાં જોવાનો જે પણ સમય મળે તો આખી ભાગવત કથા સાંભળજો. એવી સંતોની અને મારી પણ નમ્ર વિનંતી છે કે જેથી કરીને આપણે ભાગવત સપ્તાહ ગામની થઈ આપણે સેવા કરી અને આપણો જ પ્રસંગ છે તો આપણે પૂરેપૂરી એ કથાનો લાભ ઘર બેઠા ગમે ત્યારે ટીવીમાં, મોબાઈલમાં આપણે લઈ શકીએ. અને એ ઉપરાંત આપણે જે સેવા કરી છે એનું ફળ ઘણા બધાને પ્રાપ્ત થયું છે કે મિનિમમ મને અહીંયાથી લિસ્ટ આવ્યું એમાં અઢીસોની આસપાસ ત્યાં તો વ્યસન મૂકીને ગયા છે. સંતો આગળ ડાયરેક્ટ આવ્યા, બીજા લિસ્ટ આવ્યા, બહેનોએ ઘણા બધા વ્યસન મૂક્યા છે. તો અમારી ઈચ્છા એવી છે કે બધા જે પણ સ્વયંસેવકો સેવા કરી, જે શ્રોતાજનોએ કથા સાંભળી, તો ખરેખર આપણે જેમ વાડીમાં વાવીએ, મહેનત આપણે કરીએ અને એનું ફળ બીજાને મળે તો આપણને કેવું દુઃખ થાય. એ સિવાય કારખાના, ધંધા, નોકરી આપણે કરતા હોય ને પગાર બીજાને મળે તો એમાં પણ કેવું દુઃખ થાય. તો ખરેખર આપણે આ આપણું કાર્ય છે, આપણે સેવા કરી છે, આપણું આયોજન છે અને સમગ્ર ગામ મળીને જ આ કથા સપ્તાહ ભાગવતનું આપણે કરેલું છે. તો ખરેખર એનું ફળ આપણને બધાને મળવું જ જોઈએ. સંતોના આશીર્વાદ તો મળ્યા છે, પણ ભેળા ભેળું આપણે આપણું જીવન વ્યસન મુક્ત થાય અને સદાચાર્ય બનીએ, આપણું શરીર, આપણું પરિવાર, આપણા બાળકો સુખી થાય, એના માટે થઈને બધાને હાથ જોડીને એટલી નમ્ર નિવેદન છે, નમ્ર અપીલ કરી છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આપણું જીવન શુદ્ધ થાય, પવિત્ર થાય અને વ્યસન મુક્ત થાય તો આસ્તે આસ્તે બધા વ્યસન મૂકવાની પ્રેરણા મળે અને આ નિમિત્તે બધાને વ્યસન મુકાય તો બહુ સારું છે. આપણા ઘર મંદિરમાં ભગવાનને પ્રાર્થના કરીને તમે વ્યસન મૂકજો અથવા તો સ્વામિનારાયણ મંદિરે ત્યાં જઈ સમર્પણની બાજુમાં ત્યાં જઈને અભિષેક ભગવાનને કરી અને ત્યાં પણ પ્રાર્થના કરશો તો સો ટકા તમારું વ્યસન ખરેખર મુકાઈ જશે. અને ઘણાને મૂકવામાં કઠિન થતું હોય તો આપણે સંતોનો, પછી જે વ્યસન નથી કરતા એનો અને આપણા મોદી સાહેબનો વિચાર કરવાનો કે મોદી સાહેબ અઢીથી ત્રણ કલાક જ સૂવે છે, એટલું આખા દેશનું નહીં આખી દુનિયાનું ટેન્શન લઈને ફરે છે, છતાં પણ એ વ્યસન કરતા નથી. તો આપણે એનાથી તો વધારે કામ ન હોય, એનાથી જે વધારે ટેન્શન ન હોય તો એનો પણ આપણે વિચાર કરીએ તો આપણને આત્મામાં બળ મળે. અને એ ઉપરાંત જેને પણ કદાચ ન મૂકી શકાતું હોય તો એક અમને સંતોએ અમને ઉપયોગ આપ્યો છે કે જેમ આપણે કે થાંભલાને બથ ભરી હોય અને ઝાડના થડને દત ભરી હોય અને પછી આપણે રાડું દઈ કોઈ મુકાવો મુકાવો, મને આ ઝાડે પકડી રાખ્યો, તો રસ્તે જતાં બધાય કહીએ કે ભાઈ આમ હાથ બે પોળા કર, એટલી જ વાર છે. તો આપણે વ્યસન મૂકવામાં ખરેખર એટલી જ વાર લાગશે. તો આપણો પરિવાર સુખી થશે અને આપણી અંદર બેઠેલા પરમાત્મા એ પણ રાજી થશે. નહીં તો આપણી અંદર બેઠેલા ભગવાનને આપણે જેમ મહેમાન ઘરે આવ્યા ને કચરામાં બેસાડ્યો ને ભગવાનને કચરામાં બેસાડી દીધા છે અને એની અંદર આપણે અભિષેક કરીએ છીએ વ્યસનરૂપી રોજ, તો એ ભગવાન પણ સુખી થશે. તો આપણે સંતો તો ઘણીવાર કહે કે કાર્ય એવું કરો, આપણું જીવન એવું જીવો કે આપણે ભગવાન પાસે ક્યારે માગવું ન પડે. ભગવાન સો ટકા આપણી અંદર જે બેઠેલા છે એ જાગૃત થઈ જાય ને આપણની રક્ષા કરે સર્વ પ્રકારે, અને આપણે સામેથી ભગવાન આપણે માગ્યા વગર જે આપી દઈએ. અને વ્યસન મૂકવા માટે એક તમને ઉપાય બતાવું છું, ખરેખર ઉપાય છે, આ નોંધી રાખજો બધાય, કે આપણે વ્યસન મૂકવા માટે થઈને લીલું આદું એ લેવાનું, પછી ખમણી નાખવાનું, ખમણીમાં ખમણી મીઠાવાળા પાણીમાં પલાળી દેવાનું, પલાળ્યા પછી સૂકવી દેવાનું, સૂકવ્યા પછી એમાં અજમો મેળવવાનો અને લવિંગ અને તજના થોડાક ટુકડા નાખવાના અને રેત થેલી અથવા ડબ્બીમાં ભરીને ભેગી રાખવાની. તો થોડું થોડું એ લેવાનું ભેગું અને વ્યસન ઓછું આસ્તે આસ્તે ઓછું કરતું જવાનું. પછી આનું વ્યસન કરશો તો એના શરીર નિરોગી થશે, સારું થશે, આપણો પરિવાર સુખી થશે. અને એ ઉપરાંત હજી બીજો પણ ઉપાય છે કે જે સત્સંગમાં જશે નિયમિત, આપણા આમરા ગામમાં સત્સંગ નિયમિત થાય છે દર સોમવારે સાંજે નવ વાગે. મહિનામાં એક વખત સંતો આવે, બીજા રિલાયન્સના સાહેબો આવે, બીજા જામનગરના મોટા હરિભક્તો આવે સભા કરાવવા. ઘણી વખત વિડીયો પણ બતાવતા હોય, તો એમાં પણ સત્સંગ માટે તમે જો ખરેખર આવશો તો એમાં આસ્તે આસ્તે કેવી રીતના નીકળી જશે ને આપણે પણ ખબર નહીં પડે. અને રવિવારે છ વાગે છથી આઠ સમર્પણની બાજુમાં સ્વામિનારાયણ મંદિર બીએપીએસ, એમાં પણ સત્સંગ સભા થાય છે. અલગ અલગ સંતો સાળંગપુરથી પધારતા હોય, ભાદરા ગોંડલથી પધારતા હોય, જામનગરના સંતો હોય. ઘણી વખત આ બધાના સંતોનો એટલો ભવ્ય આપણને લાભ મળશે કે જેનાથી કરીને આપણું જીવન બધી રીતે કામ, ક્રોધ, લોભ, આશા, દૂષણ, ઈર્ષા, વાસના, વ્યસન, દૂષણ, વહેમ, વિષય, વ્યાધિ, આદિ વ્યાધિ સબ સઘળું આપણું આસ્તે આસ્તે કેમ નીકળી જશે ને આપણને ખરેખર ખબર નહીં પડે. તો આવી બધું આ સત્સંગ છે. સત્સંગ એટલે શું? સત એટલે સાચા અને સંગ એટલે એનો મેળાપ અથવા એનો યોગ, કે એને આપણે કથા સાંભળીએ. સાચા સંત હોય કે જે એવા નિયમ ધર્મયુક્ત સાચા સંત હોય, જેના જીવનમાં ક્યારેય પૈસાની કે કોઈ વસ્તુ, સ્ત્રીની, ધનની, જમીનની, મિલકતની કોઈ લાલચ સંસાર પરિવારની નથી, એવા સાચા સંત છે. કે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં પણ કહ્યું છે, સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં પણ કહ્યું છે કે આવા સાચા સંત છે એની ચરણની રોજ રજ રોજ હું માથે ચડાવું છું, કે જેથી કરીને આવા જો સંતની ચરણની રજ ભગવાન માથે ચડાવતા હોય તો એવા સંતો આપણને આશીર્વાદ આપશે તો વ્યસન તો શું, આપણું જીવન ધન્ય થઈ જશે. આપણે કોઈ પણ પ્રકારનો ખામી આપણા જીવનમાં નહીં રહે. ઘણી વખત ઘણા બધા કહેતા હોય કે આપણા સ્વામિનારાયણમાં બધા સુખી કેમ હોય, તો આ એક જ ઉપાય છે કે એક તો વ્યસન મુક્ત જીવન થાય, સંતોના સદા માટે આશીર્વાદ રહીએ, આપણી અંદર બેઠેલા ભગવાન રાજી થાય, જેથી કરીને ભગવાન આપણને કાયમ માટે ભગવાનનો આપણે યોગ રહીએ, કે જેથી કરીને ભગવાન આપણી રક્ષામાં પણ રહે છે અને બધી રીતે સુખી પણ આપણે વધારે થાય છીએ. અને સ્વામિનારાયણ ભગવાને પણ એક વરદાન આપેલું છે કે અમારા આશ્રિત હરિભક્ત ક્યારે દુઃખી થાય નહીં, એનું દુઃખ સમગ્ર મને આવે. તો આ ભગવાનનું પણ મોટામાં મોટું વરદાન છે. તો ખરેખર બધા ભગવાન આપણે જાણીએ છીએ કે ભગવાન તો બધા એક જ છે. સ્વામિનારાયણ ભગવાન પોતે બસો વર્ષ પહેલાં પધાર્યા ત્યારે એને કહેલું કે પૂર્વે જે અવતાર થયા એ બધા મારા જ અવતાર હતા, પણ અત્યારે જે મારો અવતાર છે એ માટે કલ્યાણ માટે થયો છે. તો આ બધા ભગવાનના અવતાર છે. ભજે એના ભગવાન. આ ભગવાન છે એ કોઈની મિલકત નથી, જે ભજે એના જ ભગવાન છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ ભગવાન છે એ ભગવાનમાં ત્યાં ભેદ નથી. આ તો ભગવાન યોગ્ય યોગ્ય અવતાર લે છે અને અલગ અલગ નામે અવતાર લે છે. જ્યારે જે ભગવાન છે પ્રગટ હોય, એનો મેળાપ હોય અને એના સંતો સારા સાચા આવા હોય, જેમ સારી સ્કૂલ હોય, સારા શિક્ષક હોય, તો જ આપણે એ સ્કૂલનું નામ આગળ વધે, તો જ આપણે છોકરાઓને એમાં મોકલીએ. પણ એમાં શિક્ષક સારા ન હોય અથવા શિક્ષક હોય જ નહીં તો આપણે એમાં મોકલતા નથી ભણવા માટે. જેમ સારી હોસ્પિટલ હોય પણ સારા ડૉક્ટરો ન હોય અથવા તો ડૉક્ટર જ ન હોય તો એ સારી હોસ્પિટલ ન કહેવાય. એમાં આપણે ઉધાર. એમ ભગવાન બધા સરખા છે, મંદિરો બધા સારા છે, બધું સારું, પણ આવા સાચા સંતો છે ને દરેક જગ્યાએ હોતા નથી. આવો સત્સંગ સાચો હોતો નથી. જેથી કરીને સત્સંગ કરીને આપણી પ્રેરણા મળે, આપણું વ્યસનમુક્ત જીવન બને અને ધન્ય થઈ જાય. તો ખરેખર મને એટલો બધો આનંદ થાય છે કે આપણે બધાએ જે સેવા કરી છે અને સંતોને પણ આનંદ થયો છે કે ખરેખર આવી સેવા ક્યાંય અત્યારે જોઈ નથી. અને મને પણ આમ ગદગદ થઈ જાય છે કે આવી સેવા કરી તો આપણે બધાને ધન્ય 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 છે કે આપ બધા મળી અને આ આપણે કાર્ય સંપન્ન કર્યું છે. તો આપણી બધાની સેવા સહકાર સહયોગથી જ આ કાર્ય અમે કરી શક્યા છીએ, બાકી અશક્ય છે આવું કાર્ય કરવાનું. તો આપ બધાનો એટલો ઉપકાર અમારા ઉપર, એટલું ઋણ છે કે આ ઋણ અમે ગમે ત્યારે ભવિષ્યમાં આપણા ગામનું ઋણ હું ચૂકવવા તૈયાર થાઉં. તો આમરા ગામનું ઋણ મારા ઉપર ઘણું બધું રહેલું છે. આપણે બધાએ જે સેવા સાથ સહકાર સહયોગ આપ્યો છે, એટલા સંપથી સેવા કરી છે, ઘરથી પણ વિશેષ માનીને સેવા કરી છે, આપણો પોતાનો પરિવાર જાણીને સેવા કરી છે, એ બદલ આપને બધાનો હું એટલો બધો ઋણી છું. સંતો પણ ઋણી છે. તો ખરેખર આપ બધાને સંતોએ આશીર્વાદ પણ ત્યાં અભિષેક કરીને પાઠવ્યા છે. આજ સવારે હું મંદિરે ગયો હતો વહેલો, ત્યારે સંતોએ કીધું કે બધાના ગામજનો બધા સુખી થાય, તને મને ધને સુખિયા થાય, એનો પરિવાર સુખી થાય, છોકરાઓ ભણી ગણીને એકદમ આગળ વધે, ખૂબ જ પ્રગતિ સારી એવી થાય, બધાનું જીવન વ્યસન મુક્ત બને. તો આ બધા સંતોએ ખૂબ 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 આશીર્વાદ આપ્યા છે. અને અમારા ગુરુ મહારાજ મહંત સાહેબ મહારાજ એ પણ ત્યાં એને જાણ કરવામાં આવી તો એને પણ ખૂબ આમરા ગામના બધા દરેક હરિભક્તો અને સર્વે શ્રોતાજનો જે પણ સાંભળવા આવ્યા છે, સર્વને કે મોક્ષ થાય, સર્વનું કલ્યાણ થાય અને સર્વને સત્સંગ થાય, સર્વે સુખી થાય, સર્વનું જીવન ધન્ય થઈ જાય, સર્વે વ્યસન મુક્ત થાય એવા આશીર્વાદ એમણે ગુરુ મહારાજે પણ આપેલા છે, મહંત સાહેબ મહારાજે. તો ખરેખર આપણો આવો છે કાર્ય થયું. આમાંથી બધા ગામના બધા લોકો આવ્યા, મોખાર તો કર્યા પણ બધા પ્રેરણા લઈને ગયા છે કે ભાઈ આમાં અમારે ઘણું બધું આમાંથી આયોજનમાંથી શીખવા અમને મળ્યું છે. તો આપણા આમરા ગામમાં તો આવો પહેલો જ પ્રસંગ મોટો થયેલો છે, પણ છતાં પણ આપણે બધાએ એટલો બધો વ્યવસ્થિત જે જ્ઞાન યજ્ઞ છે, સપ્તાહ છે, એને આપણે ઓપાવ્યો છે. તો બધાને એવી પ્રેરણા મળી છે અને બધા ગામના ટોટલ બધા બહુ વખાણ કર્યા છે. એ બધો જે પણ છે એ બધો યશ આમરા ગામના અને સેવા કરેલા તમામને જાય છે. આવો યશના આપણે સહભાગી થઈ અને આપણી મહેનત કરી છે. તો ફરીથી કહું છું કે ખરેખર આપણે આપણે જીવન ધન્ય કરી અને આપણે વ્યસનમુક્ત જીવન કરીએ, તો જેથી કરીને આપણે જે સેવા કરી એની ફળશ્રુતિ આ કહેવાય, એનું ફળ આપને મળે. બાકી બીજા બધા ગામના મૂકી જાય અને આપણને ફળમાં વંચિત રહી જાય તો એ ખરેખર સારું ન કહેવાય. તો આપણે બધા વ્યસનમુક્ત જીવન કરીએ અને થાય સર્વે સુખી થાય, સર્વનું જીવન ધન્ય થઈ જાય, સર્વે વ્યસનમુક્ત થાય એવા આશીર્વાદ એમને ગુરુ મહારાજે પણ આપેલા છે, મહંત સ્વામી મહારાજે. તો ખરેખર આપણો આવો છે કાર્ય થયું, આમાંથી બધા ગામના બધા લોકો આવ્યા, વખાણ તો કર્યા પણ બધા પ્રેરણા લઈને ગયા છે કે ભાઈ આમાં અમારે ઘણું બધું આમાંથી આયોજનમાંથી શીખવા અમને મળ્યું છે. તો આપણા આમરા ગામમાં તો આવો પહેલો જ પ્રસંગ મોટો થયેલો છે, પણ છતાં પણ આપણે બધાએ એટલો બધો વ્યવસ્થિત જે જ્ઞાન યજ્ઞ છે, સપ્તાહ છે, એને આપણે ઓપાવ્યો છે. તો બધાને એવી પ્રેરણા મળી છે અને બધા ગામના ટોટલ બધા બહુ વખાણ કર્યા છે. એ બધો જે પણ છે એ બધો યશ આમરા ગામના અને સેવા કરેલા તમામને જાય છે. આવો યશના આપણે સહભાગી થઈ અને આપણી મહેનત કરી છે. તો ફરીથી કહું છું કે ખરેખર આપણે આપણે જીવન ધન્ય કરી અને આપણે વ્યસનમુક્ત જીવન કરીએ, તો જેથી કરીને આપણે જે સેવા કરી એની ફળશ્રુતિ આ કહેવાય, એનું ફળ આપને મળે. બાકી બીજા બધા ગામના મૂકી જાય અને આપણને ફળમાં વંચિત રહી જાય તો એ ખરેખર સારું ન કહેવાય. તો આપણે બધા વ્યસનમુક્ત જીવન કરીએ અને સત્સંગમાં કરીએ અને ઘરે પરિવારમાં મળીને અઠવાડિયામાં બે વખત આપણે જે પણ ભગવાનને માનતા હોય એની ભજન ધૂન કરીએ. એ સિવાય આપણે એને ઘર સભા કહેવાય અને બાળકોને બેસાડી રામાયણ, મહાભારતને અથવા નચિકેતા છે, ધ્રુવ છે, પ્રહલાદ છે, એની કથા વાર્તા કરીએ, જેથી કરતાં જેથી કરીને એને સારા સંસ્કાર પડશે. અને ઘરમાં અઠવાડિયે બે વખત અડધો કલાક માટે આપણે બેસીને ઘર સભા કરીએ. એ પણ સર્વેને વિનંતી છે કે જે આપણી સંસ્કૃતિ જણાઈ જળવાઈ રહે, આપણા બાળકોને સારા સંસ્કાર મળે અને ભગવાનના ભક્તિ તરફ આપણો પરિવાર પણ આગળ વધે. ભગવાનની સદા માટે આપણા ઉપર આશીર્વાદ કૃપા વરસતી રહે એવા આશીર્વાદ સંતોએ, મહંત સ્વામી મહારાજે તો આપ્યા જ છે, પણ આવી સારું સેવાનું કાર્ય કર્યું છે તે બદલ જેમ શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે યજ્ઞ કર્યો પાંડવોએ, ત્યારે એમને કીધું, બધાને સોંપણી કરતા હતા કામની, સેવાની, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને સામેથી કીધું કે હું પતરાવડા એટલે કે જે જમી લીધા પછી હેઠા પતરાવડા છે એ હું ઉપાડવાની સેવા કરીશ. તો આવી સર્વે નાના મોટી સેવા કરી છે, જેમ કે રસોડા વિભાગ, પાણી વિભાગ, ચા વિભાગ, છાશ વિભાગ, પાર્કિંગ વિભાગ, સભા વ્યવસ્થા, બૂટ ચપ્પલની થેલીઓ દેવાની વ્યવસ્થા, સાફ સફાઈની વ્યવસ્થા, એ સિવાય ઇલેક્ટ્રિકની લાઇટની સુવિધા, પાણી વિભાગ હોય, પાણી ભરવાના ટેન્કરો હોય, પછી સપ્લાયનું ટેન્કર હોય, લાકડા ફાડવા કાપવા માટે ઘણા બધાએ સાથ સહકાર સહયોગ આપેલો છે, એ સેવા હોય. એ સિવાય અન્ય પણ ઘણી બધી સેવાઓ હશે, પણ આ સેવા જે પણ કરી છે તો ખરેખર જે શ્રી કૃષ્ણ ભગવાન પોતે આવી સેવા ઉપાડેલી અને તો આપણે આવી જે સેવા કરી છે તો આપણો પરિવાર અને આપણે પોતેનું જીવન બહુ ખૂબ ધન્ય થઈ જશે. અને બધાને કાંઈ પણ વધારે ભૂલચૂક અમારી થઈ હોય તો અમે માફી માગીએ છીએ, પણ સેવા કરી છે એ બદલ આપનો હું ઋણી છું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વામિનારાયણ ભગવાનની જય.